વાત કરીએ જામનગરના ગોવાણા ગામના સીમ વિસ્તારમાં બોરમાં એક બાળક પડી ગયું છે અને વાલોરવાડી વિસ્તાર જ્યાં રમતા રમતા બાળકે ખુલ્લા બોરમાં પડી ગયું છે. તો બાળક બોરવેલમાં દેખાતું હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું અને ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી છે. તો ફસાયેલા બાળકનું નામ રાજ હોવાનું જાણવા મળ્યું છે અને બોરવેલમાં બાળકને ઓક્સિજન અત્યારે પૂરો પાડવામાં આવી રહ્યો છે. તો બોરવેલ નજીક જેસીબીથી ખાડો ખોદવાનું પણ શરૂ કરી દેવાયું છે. તો રેસ્ક્યુ ઓપરેશન અત્યારે ફૂલ ફ્લેઝમાં ચાલી રહ્યું છે. જેસીબી બોલાવી લેવામાં આવ્યું છે અને બાજુમાં જ ખાડો ખોદવાની પણ શરૂઆત કરી દેવામાં આવી છે અને યુદ્ધના ધોરણે અત્યારે આ બચાવ કામગીરી ચાલી રહી છે. તો બાળક બોરવેલમાં બાળકને ઓક્સિજન આપવામાં આવી રહ્યો છે. બાળક બોરવેલમાં પડ્યું, રમતા રમતા બાળક ત્યાં પહોંચી ગયું હતું અને બોરવેલમાં પડ્યું ત્યારે આસપાસના લોકો તેને ગોતવા નીકળતા તેનો અવાજ આવતા એ બોરવેલમાંથી એને એ લોકોને ખબર પડી કે આ બાળક બોરવેલમાં પડ્યું છે. અમે આપને આ ગ્રાફિક્સના માધ્યમથી સમજાવવાનો પ્રયત્ન કરીએ કે કેવી રીતે એ બાળક બોરમાં પડ્યું હતું. રમતા રમતા એ ખુલ્લી જગ્યામાં જે બોર આવેલો છે એ બોર સુધી બાળક રમતા રમતા પહોંચી ગયું હતું અને એકાએક એ બોરમાં બાળક ખાબક્યું હતું. તો જે રીતે માહિતી મળી રહી છે કે દસ ફૂટે એ બાળક ત્યાં અંદર ફસાયેલું છે અને તેના હાથ ઉપર દોરી તો બાંધી દેવામાં આવી છે, પણ સાથે સાથે ઓક્સિજનની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે અને યુદ્ધના ધોરણે અત્યારે બચાવ કામગીરી ચાલી રહી છે અને સ્થાનિકો અને સાથે સાથે ફાયરનો કાફલો અત્યારે ઘટના સ્થળ છે. ફાયર ફાયર કર્મીઓ અત્યારે કામે લાગ્યા છે. એકસો આઠ પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવી છે. તો સાઈડમાં જેસીબી બોલાવવામાં આવ્યું છે ને એ જેસીબી અત્યારે ખાડો ખોદી રહ્યું છે જેથી કરીને બાળકનું રેસ્ક્યુ કરી શકાય, કારણ કે દસ ફૂટ જેટલા ઊંડા ખાડામાં એ ઊંડા બોરવેલમાં બાળક દસ ફૂટે ફસાયેલું છે. બોરવેલ ખાસો ઊંડો છે, કારણ કે હજુ એ માહિતી નથી મળી કે બોરવેલ કેટલો ઊંડો છે, પણ દસ ફૂટે જે રીતે માહિતી મળી રહી છે દસ ફૂટે અત્યારે બાળક ફસાયેલું છે અને હાથમાં દોરી પણ ફસાઈ ગઈ છે, પણ હવે એને રેસ્ક્યુની કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. તો બાજુના ખેતરમાં ચણા લેવા માટે આ બાળક ગયું હતું અને આ બાળક એ શ્રમિક પરિવારનું હોવાનું પણ માહિતી મળી રહી છે.
તાલુકાના જે ગોવાણા ગામની જે ઘટના છે તેમાં બાળક બે વર્ષનું બાળક બોરવેલમાં પડી ગયું છે અને હાલ તંત્ર દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. હું આ કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવવા માંગીશ કે હાલ છે આ જે કામગીરી છે તે યુદ્ધના ધોરણે કરવામાં આવી રહી છે. તો જો વાત કરવામાં આવે તો જામનગર મહાનગરપાલિકાની જે ફાયર વિભાગની ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે અને યુદ્ધના ધોરણે જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે આ વાડી ગોવાણા ગામનો જે વાડી વિસ્તાર છે તેમજ હું કેમેરામેનને કહીશ કે જે અહીં જો વાત કરવામાં આવે તો હાલ મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા અહીં જે વાડી વિસ્તારમાં એકઠા થયા છે. હાલ જે આ બાળકી ફસાતા જે એકસો આઠ ની ટીમ પણ અહીં ખડે પગે છે ને હાલ બોરવેલમાં ઓક્સિજન પૂરું પાડવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ મળતી વિગતો અનુસાર જે આ બોરવેલ છે તે બસો મીટર બસો ફૂટનો હોવાનું સામે આવ્યું છે અને તે બાળકી છે તે બાર ફૂટે ફસાઈ હોવાનું જે તંત્ર છે તે કહી રહ્યું છે. અને હાલ જે તંત્ર દ્વારા જે બોરવેલની બાજુમાં જે જેસીબી દ્વારા ખાડો કરવામાં આવી રહ્યો છે અને બાળકીને ત્યાંથી બહાર કાઢવામાં આવશે તેમ જે ફાયર વિભાગના અધિકારી છે તેના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ હાલ જે ડોક્ટર છે તેમજ જે એકસો આઠ ની ટીમ છે તેના દ્વારા જણાવ્યા અનુસાર હાલ જે બાળકી છે તે સ્વસ્થ હોવાનું પણ જે જે એકસો આઠ ની ટીમ છે તેના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. Hiren Parmar, V T V news, Jamnagar.
લગભગ છે એવું જણાય આવે છે.
વાડી માલિકનું નામ શું છે જે વાડી છે?
વાડી માલિક કોઈ કરંગિયાભાઈ છે, જેમની વાડી છે આ.
હાલ કેટલા કેટલા વિસ્તારની ટીમો આમાં જોડાઈ છે રેસ્ક્યુ માટે?
અત્યારે જામનગર જિલ્લાના લાલપુર તાલુકાનું મહેસૂલી વહીવટ તંત્ર, જામનગર જિલ્લાના અધિકારીઓ, માનનીય કલેક્ટર સહિત પણ હાજર અહીંયા આ મુલાકાત લીધેલી છે. ઉપરાંત પોલીસ વિભાગ ખડે પગે હાજર છે, ફાયરની ટીમો હાજર છે, એકસો આઠ એમ્બ્યુલન્સ હાજર છે અને મેડિકલ ફેસિલિટી તમામ હાજર છે. ખાસ જામનગરથી પીડિયાટ્રિશિયનને બોલાવવામાં આવ્યા છે, બાળક છે એટલે એ બી હમણાં દસ પંદર મિનિટમાં અહીંયા પહોંચી રહ્યા છે.
એસડીઆરએફ, એનડીઆરએફ ની કોઈ ટીમ મદદ?
ઉપરાંત રાજકોટથી એસડીઆરએફની ટીમ આવી રહી છે, બરોડાથી એનડીઆરએફની ટીમ નીકળી ગઈ છે, એ બી પહોંચવામાં છે.
બોરવેલમાં એક બાળક અત્યારે ફસાયું છે અને જેસીબીથી અત્યારે ખાડો ખોદવાની પણ શરૂ કરી દેવામાં આવ્યું છે. એવી રેસ્ક્યુ કામગીરી અને ખાસ તો આપની પાસેથી એ જાણવું છે કે બાળકની સ્થિતિ શું છે, હિરેન?
આજે લાલપુર તાલુકાના જે સ્થળ પર સ્થળ પર પહોંચ્યું છે અને હાલ તો વાત કરવામાં આવે તો બાળકની હાલત સ્વસ્થ હોવાનું છે તે એકસો આઠની ટીમ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. બાળકને સતત જે ઓક્સિજન છે તે બોરવેલમાં પૂરો પાડવામાં આવી રહ્યું છે. પરંતુ અહીં જો વાત કરવામાં આવે તો અહીં બોરવેલની બાજુમાં જે દ્વારા ખુદાણ કરવામાં આવી રહ્યું છે અને હાલ તો વાત કરવામાં આવે તો તે દ્વારા દસથી ખુદાણ છે તે પણ થઈ ગયું છે. બાળકી છે તે બાળકી ફસાઈ હોવાની છે ફાયર વિભાગના અધિકારીઓ.
વાત કરીએ તો પોલીસ તંત્ર છે તે પણ ફરજ કે જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ જામનગર.
બિલકુલ હિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે રાજુને બચાવવા માટે રાજકોટ અને વડોદરાથી પણ ટીમોને બોલાવી લેવાઈ છે. રાજુને બચાવવા માટે એનડીઆરએફની ટીમ રવાના થઈ છે. રાજકોટ અને વડોદરાથી એનડીઆરએફની ટીમને બોલાવવામાં આવી છે.